Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? તો અત્યારે વાગ્યા છે 5 જેવું અને હું બસ હજી કોલેજેથી આવી જ છું, કારણ કે અત્યારે ચાલુ છે એડમિશન પ્રોસેસ. તો એડમિશનમાં બહુ બધું કામ હોય તો થોડુંક લેટ થઈ જાય. અને અત્યારે છે એકદમ વરસાદ જેવું વાતાવરણ, એકદમ જોરદાર. તો મયુરે હમણાં જોબ ઉપરથી આવ્યા.
હાય, કેમેરો રેડી છે કે આમ જાય સ્ટ્રીક?
હાય. ખબર નહીં હું દેખાતું હોય, હવે જોવું જોશે મારે હમણાં પણ.
ના, કંઈક ભૂખ લાગી હો.
અને મયુરને લઈ ગયા આવીને ભૂખ, તો હું બનાવી દઉં કંઈક નાસ્તો. અને
આજે મારે બહાર જવાનું છે.
હા, તો હીરવા કેટલો ટાઈમથી કહે છે કે મને નાસ્તો ને એવું લેવું છે, તો જોઈએ આજે ક્યાં જઈએ અને હજી વાતાવરણ કેવું છે, વરસાદ કેવો છે અને તો એ બધું તો જો આગળ સ્ટેટ્યુ કે વાતાવરણ કેટલું મસ્ત છે, વરસાદી માહોલ છે આખો. અને આમાં તો કંઈક ચટપટું ખાવાનું જ મન થાય, તો જોઈએ કંઈક બનાવી દઉં મયુરને. અત્યારે સૌથી મોટો પ્રશ્ન કપડાનો છે, બધા રિલેટ કરી શકતા હશે, કારણ કે કપડાં સુકાવવા સૌથી મોટી વાત છે. કે વાતાવરણ આખો દિવસ આવું જ રહે છે, ભલે વરસાદ નથી આવતો પણ વાતાવરણ આવું જ રહે એટલે કપડાં સુકાતા નથી. અને મેં વાવ્યું છે કાલે આ ગુલાબ ના છોડ, હવે જોઈએ થાય કે નહીં. બે ટાઈપના ગુલાબ છે અને અત્યારે ચોમાસું છે તો મેં કીધું વાવું, તો આ એક વાવ્યું છે ને અહીંયા આ વેલ પણ મેં વાવી છે ને એનો પણ ગ્રોથ સારો છે, મોટી તો થાય છે, હવે જોઈએ. અને હીરવાબેન ગયા છે ટ્યુશનમાં, કારણ કે 4 વાગ્યાનું એમનું ટ્યુશન હોય તો હજી આવી નથી, હમણાં આવે પછી જોઈએ. અને હવે હું બનાવી લઉં કંઈક નાસ્તો, તો જો આગળ અને પછી અમે ક્યાં જઈએ છીએ.
હા, કંઈક નાસ્તા માટે કરો. 5 વાગ્યા પછી હમણાં આવી જાય હીરવા, એટલે આપણે જવાનું જ છે dmart માં ખરીદી કરવા.
તો હું શું ખાશું? ભેળ.
હા, ભેળ બનાવી નાખ. અને પછી મારે કાલે છે સોમવાર, એટલે કાલે કાકાને અમારે જવાનું છે પાછું આપણે સરાથા.
સરાથા.
ત્યાં બતાવીશ આ વખતે મંદિર કેવું છે, અંડરગ્રાઉન્ડ મહાદેવનું મંદિર છે, અંડરગ્રાઉન્ડ ટૂંકમાં ભોયરા જેવું છે.
અને આ વંદુબેન છે, હોમવર્ક કરે છે, દકું નથી કા.
દસિકા નથી
તો ચાલો હું બનાવી લઉં હવે.
આપીને.
તો મેં બનાવી નાખી છે એકદમ ચટપટી ભેળ, એટલે કે મમરા ને બધું નાખીને જેટલી પણ વસ્તુ હતી ઘરમાં અવેલેબલ, એમાં છે સિંગ ભજીયા અને ડુંગળી ટમેટું બધું નાખી, સોસ નાખીને, અને એની સાથે છે, લે મારી સોડા ક્યાં વહી ગઈ? મારી સોડા કોઈ પી ગયું?
સોડા હીરવાના હાથમાં આવી છે તો સોડા પીવાઈ ગઈ છે તારી.
આમાં ચાખો પેલા. હાલો,
એ તો ચાખો, પણ સોડા કંઈક હતી તો ખરી રૂમમાં પડી લગભગ.
નથી કરી લીધી ને.
મસ્ત છે.
મસ્ત છે. તો હાલો ખાઈ લઈ. મંદુન તો નથી ખાવું, અમારે બેને ખાવાની છે.
તીખી ભડકો છે.
છેલ્લે છેલ્લે બહુ લાગશે.
તીખી છે હો. હા છે ને, હા.
તીખું છે તો મારે તો ખાવું જ નથી ભાઈ તીખું. તો સારું, ખૂટશે જ નહીં તીખી હોય તો. અને અહીંયા મારી સોડા અહીંયા પડી છે અહીંયા.
એટલી ખાવે.
તીખી છે, એના માટે પીવી જ જોઈએ.
હાલો તો પેલા ખાઈ લઈ. Bye bye.
જોરદારનો વરસાદ આવે આવશે.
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 હવે તો એ બોલશે નહીં, ખાતી હોય ને તો એ બોલે નહીં. નથી બહુ ટેસ્ટ.
ખાતા ખાતા બોલો ને, તીખું થઈ ગયું.
મને કીધું તો હું બહુ મસ્ત બનાવી દઉં ભેળ.
મારે તો ખાઈ જ નથી.
નહીં ને, લાવ તો હું ખાઈ જાઉં. વરસાદ ચાલુ થયો તો સોડા રાખજે થોડીક.
લઈ જઈશું પાછા.
અમારે જવાનું છે dmart માં અને હીરવા એટલી હરખાઈ ગઈ ને કે એની વાત પૂછો, એ કૂતરા હારે વાતો કરવા માંડી. ચલો, એટલી હરખાઈ ગઈ હે, હાવ હરખ માતો નથી હીરવાનો મોઢે.
ઉપાડી
હરખ માતો નથી હીરવાનો. હીરવા એને ફૂલ રેકેટ ગોતે પણ ફૂલ રેકેટ થઈ ગયા પૂરા, એટલે હીરવા અત્યારે કન્ફ્યુઝ થઈ ગઈ કે શું કરવાનું છે. મળતું નથી હીરવાનું ફૂલ. હીરવા છે કે ફૂલ રેકેટ ફરી લીધી હો. પણ આ લોકો આ હીરવા તો ખબર નહીં ક્યાં જાય. હીરવા
આટલું બધું લઈ લીધું.
કઈ નતું, આ લોકો કે કઈ નતું લેવું, કઈ નતું, આ લોકો ભરી લીધું. ટકો કરી નાખ્યો હીરવા. ટ્રાફિક તો જો. બોલો, તો ઘેર પી ગયા નથી, સામાન કાઢ્યો નથી અને આપણે બધી વસ્તુ પેલા તો ચાઈક છે. એની બનશે. હા હા, મોજ પડી ગઈ ને આજ.
મંદન પાઉચ. એ જો મારી વસ્તુ જો, ખાખરા અલગ અલગ વંશી ભાભીએ લીધા.
વાહ, સરસ. કેવી મજા આવી ગઈ તો કે?
મારી ફેવરેટ છે.
એ બધું કઈ લઈ લીધું બિસ્કિટ?
અરે
ઈ કાનુભાઈને પૂછીને બધું લઈ લીધું મેં તો.
અડધો મને પૂછે, અડધો તને પૂછે, એટલે બે બાજુ.
બે બાજુ હાલે ને ગ્લાસ ના. મન તું જોઈ જાય ને હીરવા, તો તારો વારો નીકળી જવાનો છે.
હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? તો આજે અમે પાછા આવ્યા છે સરાતા. ત્યાં 5 સોમવાર ભરવાના હોય, દર સોમવારે હોય. એટલે હું, મમ્મી, પપ્પા અને વંશિકા આવ્યા. અને જોરદાર આજે વરસાદ છે. રસ્તામાં પણ એટલો વરસાદ હતો ને કે માંડ માંડ ગાડી નીકળી. હું રિટર્નમાં બતાવીશ અને ફટાફટ પહેલાં આપણે દર્શન કરી લઈએ. જોરદાર ભાઈ વરસાદ આવે, યાત્રા ચાલુ જ છે. આ બાજુ પણ એટલું છે. પાણી ભાઈ એટલું આવે ને કે અહીં ભટકાય પાણી. પુલ ઉપર અમે જે પુલ ઉપર ઊભા અને હજી તો ફૂલ વાતાવરણ એવું લાગે કે આવે. આ છે ભાઈ અંદરનું ભોયરું. અને આ છે મંદિર. ભોયરાની અંદર આવું મંદિર છે મહાદેવનું. અને આ એની સાયકલ છે જે એને 35,000 કિલોમીટર હે ને સાયકલ ચલાવીને યાત્રા કરી હતી. છે આ જ સાયકલ છે. અને આ છે અંડરગ્રાઉન્ડ. આ બધા ભગત બાપુના ફોટા. અને આ છે અંદરનો ભોયરું રસ્તો. અહીં તમારે વાંકા વાંકા ચાલવું પડે.